નમસ્કાર મિત્રો, આજે બપોરે એક વાગ્યા સુધીમાં બનાસકાંઠા સહિત ત્રણ જિલ્લાઓમાં રેડ એલર્ટ અને દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અમદાવાદ ગુજરાતમાં અત્યાર સુધીમાં રિઝર્વના ઓગણસાઠ પોઈન્ટ તેત્રીસ ટકા વરસાદ નોંધવામાં આવ્યો છે, જેમાં કચ્છમાં સૌથી છેતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા વરસાદ નોંધાયો છે. ત્યારે આજે વરસાદથી જ ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો બીજી બાજુ આજે ત્રીસ જુલાઈ હવામાન વિભાગ દ્વારા એક વાગ્યા સુધીમાં ત્રણ જિલ્લાઓમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં પણ આવી રહી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે બપોરે એક વાગ્યા સુધીમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. એટલે આ ત્રણ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આ સાથે જ બનાસકાંઠામાં મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર તથા દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આ સાથે જ આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. આવા જ સમાચાર સાંભળવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને નવા વીડિયો જલ્દીથી મળતા રહે.